હલવાયા હલવાયા, કહેવત નહીં કે બરેબર ના પેલા હોકળમાં ગળામાં તો જ હલવા. હવે શું કરવાનું? હોમેથી ફોન આવ્યો કે મુહૂર્ત ગઢાવ્યું 2 મહિનામાં. 2 મહિનામાં ચોથી પૈસા લાવવા, શું કરીને શું વિવાહ કરવા? મારે તો હલવા નંબર એક બંના. આખી જિંદગી દારૂ પીધો અને બધા કહેતો, એ મારો ભાઈએ કહેતો, કશે કહેતો અને આજે બધા કહેતા, લે ભેગું કરી લે, ખરા ખેલે તું શું કરી, કના ફાઇન લોબાત કરવા જવું? હવે મને કોઈ ફૂટી કોઈ આલે એમ નહીં ગામમાં. શું કરું? દેખતો કે દાગીનાના ભાવ કેટલા બધા, કિલો સોદીના 2 લાખ ને 1.5 લાખ, કદી જિંદગીમાં ભાડ્યા જ નહીં એટલા તો. હવે 10,000 નું મળતું તો લાવ જ નહીં. પણ એ શું કરવાનું? છોકરો કહેતો તો કે કાકા પીહો નહીં, પીહો નહીં, મારા વિવાહ આવશે એટલે હલવાઈ રહ્યો, બરેબર ના હલવાય હલવાયા.
શેમ શાને હલવાયા છે?
હા, આજે પણ શાંતિ.
હા, ચેમાં કસાન ઘેર આવીને બેઠા ને એમાં તાળું વાગેલું, હુના ઘેર કૂતરો મોટી છે.
હવે કેવું થઈને પડ્યું છે, પેલા ભૈયાના ઘેર જઈને બેહવું પડે છે, માફી માંગવી પડશે ને એવું થઈને પડ્યું. હાલ તો બરેબરનું ભીખ માગવાના વારા આયા છે હાલ તો બરેબર ના.
ચમ વળી શેના લુસા માર્યા છે?
પૈસા નહીં, છોકરાના મુહૂર્ત ઘટાયું છે, હોમો ફોને 2 મહિને વિવાહથી
તે હોમે વાળા મુહૂર્ત આવ્યું તો કઈ જવાનું ભાઈ, મુહૂર્ત પાછું ઠેલો.
પાછું ના થયેલા સામો લગ્ન વિવાહ કરવાના છે.
એવું કર્યું છે તો તો હલવાના હાસા.
ઓય દાગીના કરાવવા પડશે, પૈસા જોઈશે, ગોળી જોઈશે, બધું લાવવું પડશે, રોધવાનું બોધવાનું કેટલા પૈસા થાય ખબર છે?
તો કશા પાસે છે પૈસા? કશા કો
ઈરો કહેતો, પેલા કહેતો કે મારા ફાઈન તું આવે તો હું નહીં આલું અને તું દારૂ પીએ નહીં, તે હવે ચૂપ ચોટ લાવવા કહો.
દારૂ પીવાનું હું કાયમથી તમને ના કહેતો એટલે બંધ કરો બંધ કરો.
તમે કહેતા ને મારા ભાઈએ કશે કહેતો ને પુંજે કહેતા ને બધાય કહેતા, પણ શું કરવાનું કહો? પણ હવે અમારા કલર અમારે ભોગવવાનું થયું હોય
અમે નમ થઈને બધા આયા હતા ખબર છે, એટલે હવે બંધ કરો બંધ કરો, પણ નતા માનતા ને.
નતા
ઘરના રોડે બેઠા રાખો ને
ઘરના બરે બંના વેટરા છે. આબરૂ તો જાય છે, પણ આબરૂ તો નહીં જવા દેવી, કોક તો કરવું પડશે.
નહીં જવા દે આબરૂ તો ટેન્શન લેવો ને. અમે બધા છે એટલે કોક કરશે આયોજન, પણ આમ રંગે સંગે વિવાહ કરો તારે પી ના જતા. હવે પાછા જો તમને કહો હવે બંધ કરો,
હવે તો અમે બંધ કરવો પડશે. 2 મહિના તો સોટો અડાડવું નહીં મુઢાઈ.
ના અમાર જેવાય નહીં આવે વિવાહ, જેમ કે ઝઘડા ભાગા નહીં આવે, જેમ કે જ્યાં તો તમારા મમ્મી રોમીનો તમે કરતા ફરો છો.
સાચી વાત હો. પીવું તો નહીં, પણ તમારે ટેકો કરવો પડશે.
ટેકો તો કરશે, હસારો કરવાનો હોય. ડગડા ડગડું બગડું ભીડાનું
એવું નહીં, ડગલું નહીં ભીડાવવું, પણ તમે ટેકો કરો. મારા છોકરાનો વિવાહ થઈ જાય નહીં તો આપણે ઊંધો ચડાવ. તમારા છોકરા વિવાહ કરી તાર હું પાછું આલ્યું અને મારા ભાઈને કહેજો.
કરશે હેડો. હા
ખોડે વળી થઈ રહી હતી ને, આજ તો વળી કીધું લઈ આવવા દો.
હમણાં કશે આવી નહીં એટલે પછી હું કહું કે પછી થોડા ઘણા પૈસા આલો ને છોકરાના વિવાહ આયા છે. હો
હું ચાંદનો વૈકનાઈને બેહી રહ્યો છું, ચોક્કસ જ્યાં છે. અરે કદી અરે જોય તો ના જોય, ઘર મેલીને જોય ના, પણ આજ ઘર મેલીને કેમ જ્યાં છે?
હવે
તાળું મારીને ગયા પાછા.
શેતરમાં જ્યાં છે, શેતરમાં જવું પડે ને યાર.
પાછું વાતો ઘણું આવે છે, પાછો બેહો કેટલી છે તમારે રાખે વાળામાં બધી.
તાણી રાન પાસે પૈસા છે તમારા પાસે છે?
મારે તો ડોબું નહીં દોવા અને ડોશી નહીં એવું તાની.
એટલે તમે નહીં કહે એટલે બંધ કરો બંધ કરો, કોઈક ધંધો કરો એમ તો રાડી કરી રહ્યા.
હવે કેમ હું ના ઘરે આવીને બેસી ગયા તમે? આ અમાર ભાઈ લ્યો.
એટલે ભાઈ હું વાંથી નીકળતો હતો અને અરે એકલા બેઠા હતા, હું આવીને પૂછ્યું તું.
હા,
પણ આવી તો ભોય બેઠા માથી મોસો ગાડીને બેઠા હોત તો તારે ના કરતી.
હવે બેઠા છીએ, હું બેઠો બેઠો.
બેઠા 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 વાતો કરે છે. અને હું શું કહું, સમાચાર લાવે હારા.
હા, શું
તમારે તો હરખ હોવો જોઈએ.
શેનો?
હા, મુહૂર્ત ઘટાય છે છોકરાનું. હા, છોકરાનું મુહૂર્ત ઘટાયું છે.
ક્યાંની?
બે દાડા છે, 2 મહિના મુહૂર્ત આવ્યું છે.
તો અમને કીધું એને એ મુહૂર્તમાં હાઈ દે ને એમ તો.
જો હું કહેતો કે રીશે બરછી, તમારે તો હરખ હોવો જોઈએ, ટેકો કરવો પડશે.
તઈ મોય મેલી આવો. એ તમે વાતારો વાતારો બધું સમજાવવાના વળી એ લોસા મારશો તમે.
બહાર આવો,
ઓ બેહો બેઠા,
સમજાવજો પાછા કહેજો.
એ તો હું કહેવું બેહો,
ઓય નગ્યા, આ તો રી વાળા છે.
મને ખબર છે. બેહો તમે, સોટો હતો પેલો આવીને બેહા તો હું એમ કહું.
સા પીવો છે?
સા નહીં પીવો?
હવે અત્યારે ના મેલો રાજો
સા તને પીવો? સા તો ભલે પીવાનો જ છે, 2 મહિના છે સા ને બધુંય.
હવ પણ મજા જ કરવાની છે.
હવ પણ મજા જ છે. ડાન્સ કરજો, ડીજે લાવવાનું છે.
હું શું કહું છું, મુહૂર્ત ઘડાઈ કીધું છે ના મને એમ કહું છું.
હા, પણ મુહૂર્ત બાબા મુએ નહીં કઢાયું, મુહૂર્ત હોમા વાળાને ઘટાયું છે. સમૂહમાં વિવાહ કરવા છે.
અલ્યા હોમે વાળા ના ખડાવ કદી મુહૂર્ત હોમે વાળા કે ઘડાશે?
એટલે આજે મને કહેજો, અમારે મુહૂર્ત ઘટાય નહીં ઘટાય?
એટલે આ ભાઈ હોમા વાળાને સમૂહ લગ્નમાં વિવાહ છે એટલે ડાયરેક્ટ હોમે વાળાને ઘટાયું છે.
મને તો ફોન આવ્યો કે તમે તૈયાર રહેજો કે મુહૂર્ત ઘટાઈ નાખ્યું અમે 2 મહિના. મેં તો તેમાં ટેન્શનમાં આવી ગયો છું.
ઓ હોમાં છોટ્યો તો છોટિયા તો વટ પડી જાય.
સોટિયાનો વટ પડી જાય, મારે હવે દશા તો ફરી જાય કહેતા નહીં.
કેમ
મારો વટ નીકળી જાય કે સોટિયાનો વટ પડી જાય,
સોટિયાનો તો વટ પડી જાય, વટ પડી જાય, પણ બાપનો ઘટ પડી જાય એનું શું?
એનું શું
ઘટ પડશે તો વધારે છે તો.
કરવો? તો પડી નહીં.
હા,
તાની દાગીના ચોટ લાવશે, ખાવાનું બધું ખર્ચો ચોટ કર્યો હું.
હવે કોમ કરે તો ના ચાલે છે.
શું કહો?
આ દાગીનો તો ના વાર્યો તો આપણે.
દાગીના તો અમે નથી વરવા, એ બધા બંધ જ કરવા છે.
હા,
પણ થોડા ઘણા હોય વરઘોડું ને એવા હોય પૈસા તો જોવી કી મગા છે ના હે હાલવા, એ તો ના હાલવા કે આપડી.
મગાયા છે દાગીના હાલવાના છે. ઓય,
હું તો કો ના એટલે તો હારું તો હોમે લઈને કઈ જાય, ખાલી અમારે તો ઝોન લઈને ખાલી ખવડાવજો, બીજું કોઈ નહીં. શું તો અમારે તો
પણ હવે કીધું છે શું કરવાનું?
પણ એ બંધો આપણે બંધો કરવો છે. હવે દાગીના લઈને તો જાવું જ નહીં,
હવ હા
અને ભાવ ઘટાયો ને, ભાવ તો જેટલો છે
ભાવ તો તાણે જ નહીં.
લાકડા તોડ છે ભાવ તો.
તાની.
હવે હું તમને શું કહું છું, આ વાય કોક થોડા ઘણો ટેકો કરજો આપણને.
શું કહો છો? ટેકો તો હડો આપણે ગામમાં પેલું વારવાનું થઈ વારને છે.
વરી નાખવા સાચી, પણ આપણી કોઈ ત્રણ જણા થઈને નહીં વરે.
હા
નહીં પુંજો આવ્યો, નહીં હજી અમથો આવ્યો, કે નહીં નિકો આવ્યો,
હા,
કુંદન તો આપણે કહેવા નહીં ગયા, નહીં ગયા
નહીં જાય તો વળી લોસો મારો ને તમે
એમ નહીં, એમ તો ખબર છે, પણ આ મુહૂર્ત ઘટાય ને નહીં કીધું હજુ કઈ.
એવું છે?
તમને પેલો તમાર ફાઈન આવ્યો હતો, આજે આવન ભેગા થયા, તમને બેન ખબર કીધું મેં હવે.
તો એક કામ કરો, તમે હાજ્યા કુંજા એના કરતી હું
હા હા, તો
એમ જ કરો.
હાજ્યા
આપો તો હાથ
ન ફેર ઘેગો છો તો
હાજ્યા આપણે કોઈ હાલ બેઠા છે.
ના ના, રીસે નહીં બાળવાના, આપણે ધામધૂમથી લાવવાના નથી હોય.
હા, ન ફેર ઘેગો રીશે પડે તો હલા ફેર કાઢું.
હવે હું એમ કહું છું કે એના ઘરે વળી ચો વળી ફેફા ભેગા થાય, એના ઘરે મારા ઘેરે આવ્યા છે તો એના ભેગા ભેગા એને હાજો પરા.
ના ના
ઓય, તમારે ઘેર બધું પટી
ઓય
બરાબર, તમે મોટા છો એટલે કોઈ બરાબર છે. શું વાત છે, બે ભાઈ ઘર શીખે
હો, અને
બરાબર. અને ઈકને જાતા હું અને અમથા ફાઈને જાતા હું રેડી.
અમથા ભાઈ ને જતા હો, અમથા હાથતા હો તો જો
દાદા, બે ભાઈ લેતા આવો.
ઓય, એટલે આપણે નક્કી કરો, હીરા તું તો ટેકો કરે ને તમારી વાત થઈ જાય
હા થઈ જાય
એ તો થાય, બધું થાય.
એમ.
પોલે પોલે તો ટેકો કરવો પડે તાર.
અને પાછા તમે મોટા ભાઈ છો ને, આજે તમને પેલો એક વીઘો છે ને એ વેકવા ના દેતા, અને હું શું ખાય પછી?
એ તો વાંધો નહીં. ના ના નહીં જવા દે, ટેન્શન ના
હો.
ના ના, એમ તો તમાર તો બરોબર છે, તમે તો પીધું છે ને જલસા જ કર્યા, પણ પેલા સોટિયાને બાપડા જોવે પછી.
ઓએ
છોકરાનું શું થાય છે એ
તો
હું તો કાલ મરી જાય એવું.
વિચારવાનું.
હા,
હા, સાચી વાત.
જો હેડો તમે મોટી મોટી ફાડ્યા.
હું હાજીને આવું હો.
હા
હા.
આજીવન ઓયને આટલા દાડા ઓયને હવે દારૂ પીધો છે ને હવે વિવાહ કરવા છે, હવે બાળો અમાર ભાઈ તો પણ મારે કેવું પડે છે હવે.
હા, આટલા દાડા દારૂડિયા મારુડિયા કર્યા ને, એટલે આપણી ભૂડા કુટી કુટી નહીં મરી ગયા.
હું તો રોજ રાડો કરું છું.
પણ હાલ બાપડો હા શું કહેતો હતો મને કે મારા ભાઈએ કહેતા હતા અને તમે બધા કહેતા હતા કે દારૂ બંધ કરો બંધ કરો, પણ અમે હાસે કરીને માજ્યું છે, હવે હાસે કરીને ઘરના રોડે બેઠા છે.
બે ટણા છે, પણ આ તો હાથ કે બે ટણા છે.
એટલે હવે વાંધો નહીં, કોક કરશે. હેડો આ બાજુ એ હાજી
ઓય
હવે હેડી હેડી થાય છે, પણ ઘેર તો તારા હેડો તાર હવે ટાઈમ થઈ ગયો છે, ઘેર જવું પડે.
ઓહો, ફૂલ જાય તમને તો આખા ગામમાં ગોત્યા ને ઘેરે ગોત્યા ને તમે કયો ફરો છો?
આ તારી ચાલ, અત્યારે શું કામ હતું મારું?
હા, કોમ પડે, કોમ પડે, ભયનું કોમ પડે.
મારું શું કામ હતું અત્યારે? કોમ તો પડે, પણ કોત ખરી, કોત ખરી, શું કામ હતું?
હા, ખુશખબર હારી લાવ્યો છો.
કોકી કોકી હમણાં આના ખમાતો નહીં કોક.
હા, હરખ તો અમને જબર છે.
હા, કોહડ
સોટિયાને મુહૂર્ત ઘટાયું.
તો તારી મુહૂર્ત ઘડે નાખી.
ઓવે,
એ મુહૂર્ત તો શું ઘટાયું, પણ અમે જેમ કીધું ના મુહૂર્ત ઘટાડતા
મુહૂર્ત ઘટાડવાનું હું નહીં ઘટાયું મુહૂર્ત.
તો
આ મુહૂર્ત નો ચાંદનો ડફોળો પેટો હું ઘટાયું નહીં, હોમેથી ઘટાયું છે વેવાઈએ.
અલ્યા મૂર્ખા, હોમેવાળા મુહૂર્ત ના ઘટા
મને તો બધા એમ જ કહે છે, આજે મને બોલ્યા ને મારા ભાઈએ બોલ્યા ને તમે હવે બોલો.
તો એને કેવી રીતે ઘટાઈ નાખી?
હા, સમૂહ લગ્નમાં વિવાહ કરવાના છે.
એને કેવી રીતે ઘટાઈ? ઓ તારી સાચી વાત છે. સમૂહ લગ્ન વે કરાવેલા તો એ ઘટાવ. સાચી વાત.
2 મહિના, ખાલી બીજો મહિનામાં વિવાહ.
હે, મજા આવશે હો. તો
તમને મજા આવશે, પણ મને ધબકારા વધી ગયા.
ચમ શાના ધબકારા વધી ગયા?
ખર્ચો ખર્ચો બધો
તો આખી જિંદગી પીવો નતો તાર.
હવે જે થવાનું ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું. હવે કોક કરો તમે, ભાઈ બેઠા શું કરશો? કોક કરીને
હેડો, એ તો હારા વાલા થાય, પણ તમે મન જેમ ગોતા જ પણ.
એવું હું તમને હાથમાં આવ્યો છું. કશે હું કશે ઘેર બેઠો હતો, એટલે અહીંયા ઘેર આજે મને બધા બેઠા છે.
ઓવ ઓવ, લે હેડો, લે હેડો તાર, હેડો તાર.
ખડો તરત તમને બોલાવવા આવતો હતો ઘેર, ત્યાં ન ગોતો છું.
હવે હું અમે ઘેર જતો પણ હેડો.
એક કામ કરો, તમે જઈને આવો, તમે ઘેર જાઓ અને હું યાર પેલા અમથા હાથતા આવું.
હા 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 હા.
હો સારું. આમ થઈ ઘેર નહીં, આમ થઈ ઘેર નહીં. મારા બેટો શીખર ક્ષેત્રમાં ગયો હશે કારે ચોકન ગયો હશે, ચોકન ગોતું. મારે પેલા બેહી રહ્યા, વાટ જોઈ રહ્યા છે. હડે તો કહો હતો નહીં, તો જઈને કહે કે ધ્યાન નહીં. કો ફી રહ્યો છું.
કોણ વિવાહ કરી તો ખબર પડશે કે બધી દિશાના વાયરલ આવશે હવે એને.
હા તે દિશા આવશે.
ઓય હા,
હું શું કહું છું, આપણે આ સાઈડ છે ને પેલી સાઈડ બધા બે એટલે મજા આવશે.
તારી મન ભાળી જેમ ઉપાડી આવ્યું બધું.
ઉભા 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 ઉભા, એને એવું લાગશે કે આપણને ભાડી ઉપાડ્યું. એટલે અમારા વડે શું હતું ખબર છે કે બીજા બે ત્રણ જણા આવે તો પેલી બાજુ લોબુ વધારે પાથરો
કશે કશે હું શું કહું ખબર છે?
હું લેતા આવું બીજું
આવશે લઈને બેઠા આમ કોકના આવો કે તો શીખો પાછા.
હું આવો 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 એને આવો એક હમણે.
હા, લે હેડો તાર, લે હેડો.
આવું નહીં, આવું નહીં કેમ જો કેમ કેમ થઈ રહ્યા વા પાછો આટલે બીજે લાબા દો પેલા બેહો હવે તમે બેહો અહીં લઈને આ દો બીજે લઈને આ
હા, બે વાજો તા બે તમે હેડો.
બે કશે આ બાજુ નાખી દો એટલે બીજા કોઈ આવી જ બેહી બેહો.
હા લ્યો હતા આવો ને આવો
રહી રહી મોરથી કેવું પડે.
બધું ભેગું મોરથી કતો સાલે ચેડથી કતો સાલે તો એ કઈ ના.
એ આપણા કોમમાં હતા યાર, ગોદડું લેવા ગયા હતા.
તો હા
અને હું શું કહું છે, પેલા ધચ્યા હતા મને તમારા ભાઈ,
ચો દાદા હુવા હાલ હાલમાં મેલ્યા
એટલે એને મને કીધું છે કે તમે ઘેર છો, હું આવું છું. પણ એ એમ કહેતા હતા કે થોડો થોડો ટેકો કરજો, પણ આખી જિંદગી કશું કર્યું નહીં અને હવે ટેકો કરાવો છે જેના તેના ભાઈ.
હા હા અમે તો ઠપકો ચાણી આલી લે હુએ.
એમ આપણે ટેકો કરવો છે ખરી, પણ ચોકથી ઉતાર પાસેથી લાકડો થાય ને ટેચો મારી દેવો, પૈસાનો નહીં કરવો ટેકો આપણે.
હા પૈસાનો કરવાનો છે ઉય.
એમ પૈસા તો ચોસ હોય આપણા પાસે તો.
હું તો કઈ કઈ ને આમ આમ ઘણું બેસી ગયું મોલ્યા દાડ કે તો મોકલ્યા દારૂ પીએ નહીં, દારૂ પીએ નહીં, દારૂ બંધ કર્યો હોત નહીં તો એટલા એટલા પીઠે આલ્યા ને પૈસા એટલા તો ભેગા કરીને ભોટો આમ નાખ્યા હોત નહીં તો તો એટીસ થી વિવો થઈ રહ્યો વધો તો જ કે જલસા કર્યા છે એને તો.
હાસો હાસો તો આ વધો જ પૈસા તાણ.
હવે જો તમને કહું, હવે એ તો ગોડો હતો, ગોડો જ કહેવાય, દારૂડિયો હતો ને ગોડો જ કહેવાય.
એ ગોડ જ કે આમ તો બુદ્ધિ છે પણ લાખ ધજ્જે આમ તો હારો પાસ તમે ઓય હા ધરચેલ છે ધરચેલ.
એટલે કાઠા કાળી એમ તો જબર કોમ આવે, તો મોડા વેલો ચક મેલો ને તો કદી એની જિંદગી ના તો પાડતો જ નહીં. ફાટલે જતો રહે ખેતરમાં કે ચારા વાર છે ઘઉં વાલ્યું.
હા એમ તો
પણ હવે આપણે બધાને સમજી અને એને કોક વ્યવસ્થિત રીતે આટલો રંગે સંગે વિવો પટાવડાવવાનો.
ના ના, આજે હું શું કહું ખબર છે, એને શું આખી જિંદગી ગમે એ કર્યું, પણ ગમે એવો તો એ આપણો ભાઈ છે, આબરૂ આપણે ના જવા દે એમ તો.
ના ના ભાઈ જ કહેવાય, ભાઈની આબરૂ જવા દેતું છે.
તાણે આબરૂ જવા દેતા હશે? ના જવા દે.
અને
મોર સોટિયા લીધે વળી પેલું કરું સોટિયું મારું છું મારા ફાઇન ને ફાઇન રહેતું ને એટલે પાછું.
હાસો હાસો
બેહો બેહો, કેમ આટલો બધો હાથ રહ્યો?
હા હા લ્યો.
ફેર રામ રામ કરું. હા, જઈને આવ્યો અમથે ઘેર, અમથે ઘેર નહીં,
હા ચો ગયા છે?
ઓ તારી
લગભગ છે ચોકન જ્યાં ઘર વાસે છે એવું જ લાગે છે.
એટલે ક્ષેત્રમ નહીં ગયા? ક્ષેત્રમ જ્યાં છે યાર, સાર વાટવા જ્યાં છે.
સાર વાટવા જાય છે સાર વાટવા એને ભેહો પાસે બે હમણાં લાવી છે, બે ભેહો હમણાં લાવી પૈસા સી પાછા જબર એમ તો પાછા તમે
પાછા ડોબલ ડોબલ બધું ક્ષેત્રમ રાખે છે બાબુ. હા,
પાછા લાંબા તો પડશે, એને કેવું તો પડશે ને રીસે પડશે પાછા નહીં.
રીસે બરસી ટેકો નહીં કરે પાછો તો
ઓય બધા લાવીને પછી જ કેવું છે.
બધાને લાવવાના છે. વિવાહમાં તો કોઈ બાચીને મેલા ભલે દુશ્મન રહ્યો
અને અમે મારે જરૂર છે હાલ તો બધા ભેગા કરવા જ પડશે.
અને તો અમે તમને કહું નિયમ છે, આપણા ઘરના ઓગણે આવે ને, ઘરના ઓગણે દુશ્મન હોય ને દુશ્મન એ ભાઈ તરીકે જ રાખવો પડે એમ.
બોલાવવો પડે એમ તો.
આવો કેવું પડે.
હારી પટ્યા
આપણે આપણે એના જેવું ના થવરાય.
હાલ તો તેમ
ના હા,
ના તારા
હે
હાલ તો અમે સારું સારું રહેવું પડશે અને ટેકો કરવાનો છે પાછો. ઓય
ટેકો જ કરશે તો કશે વાત કરી મેં.
કરી
તો લાકડાનો ટેકો કરવાનો કહેતા મુક એમ નહીં ટેકો કરવાનો ને તમે કીધું આ ટેકો પૈસાનો કરવાનો છે.
પૈસાનો કરવાનો છે ટેકો.
હોય કરસી કરસી લા ટેન્શન લેવાનું.
ઓય
અને હું શું કહું આજીવન
હા
ડીજે લાવવું છે ને આજે બન ડીજે લાવવું છે આપણે પાછું સોટિયાનો વિવાહમાં.
ઓય ઓય,
અલ્યા આપણે ડીજે નથી લાવવું, ખોટા ખર્ચા ના કરવા ને. મારા કેવું મોનો, ડીજે લાવો ને એના કરતા તો સોડીઓ તેડાવો ને સોડીઓ એને હારા એક એક જોડ લુગડે લઈ આવજો અને કોક જમવાનો હારું મીઠાઈ કોક બીજી વધારે પાડજો. ખોટા ડીજે ના પૈસા નાખી દેવા હોય ને. અને તમને કહું ડીજેમાં તો આપણે તમને ખબર તો છે હારા આવે ને ખોટા આવે. હવે કોઈ તમે એમ કોઈ કશું કહી જવાના?
આમ તો સાચી વાત હો, દારૂ આવી ને.
એ હા શું વાત તો.
હવે તમે ડીજે ચાલુ કરો એટલે દારૂડિયા ફગતા થકા આવે, ઓમે હિસકો ને ઓમે હિસકો, તો તમે અહીંયા ના પાડી છો
આમ તો હારે દાખલો મારા ઉપર આવ્યો પાછો. હું ચો કે ડીજે હોય ને એટલે ફૂલ થઈને જ જવું, એટલે
એટલે તમારે તમારે જેવા જ આવી.
સાચી વાત.
એટલે અમારે કેવું મોનો ડીજે તો રવા જ દો.
આમ પાછા મારા ભાઈ બન મારા જેવા આવે બધા.
એના કરતા ડીજે લાવવાનું રહેવા દો અને જમવામાં એક આઈટમ વધારે બનાવવાની.
હા
કોકના મોઢે જ આવે ને
હવે
હા
તો કેટલું પૂન થાય કહો.
આશીર્વાદ આલશે.
એ હા શું રવા દો તાર ડીજે શું કરવું તારે?
તાણે
હા હા, એટલે કોકે વિચાર કરશે કે
હે
હા, તાણે જોરદાર વસ્તી વખાણ કરીએ, મારો દારૂડિયો તો પણ જોરદાર બનાવ્યો.
ખાવાનું જોરદાર બનાવી દો, વિવો જબર કર્યો.
હા,
શું કેવું?
હું શું કહું છું, આપણો ડીજે લાવશો ને તમે ડીજે લાવીને જો તમને કહું હા ડીજે લઈને ગોમમાં આખું વરઘોડું કાઢશો ને તો ઘેર તમે કોઈ અવકારો નહીં આલો ને તો બધા એમ જ કહે હવે ઘણો તોફાન કર્યા, ઘણા તોફાન કર્યા, પણ એ કોઈ એના ઘેર તો કશું હતું નહીં, કોઈ જમણવા વાળા પણ જમવા હાલવા વાળું કોઈ હતું નહીં. એટલે આપણે બધી રીતે ધ્યાન રાખજો અસલ વ્યવસ્થિત, ડીજે નો ખોટો ખર્ચો કરવાની જરૂર.
હા એ હા હા શું તો પાછું એવું થાય પાછું કે આ તો દેખાડો કરવા બેઠા છે.
ઓમાં કેવું છે?
હા
શું કેવું
હોય આપણે દેખાડો નહીં કરો.
હા હા, આપણે રંગે સંગે અસલ વિવો કરો.
બસ
હોય
અલા ઓમાં કેવું છે? ઓમ તાકો મારી વાત, મોણો ગરીબ ભલે રહ્યો પણ તમે એના ઘેર જો ને આવકારો હારો મળે ને તો પબ્લિક વખાણ કરે કે ના સોના પણ કોઈ નહીં પણ મોણા રેડી છે, સમજ્યા?
હોય, સાચી વાત,
છે છે એનું છે કોઈ ખાવા ના બેઠું હોય.
સાચી વાત.
હા
હા, અને ખાવાનું કોઈ ભૂસ્યું ના હોય.
હા શું
અને ગામમાં કોકે વિચાર કરવું જોઈએ એવો વિવો કરો કે આપણે બે કુટુંબિયા એક થવાનું છે બધા.
એ બધાને એક જ થવું પડે કે મત થશું.
હોય એટલે ગામમાં વસ્તી જોવા સડે કે માં આપણે આમ લડાઈ છે રે અને વિવાહ આરે ચેવા વિવાહ કરે છે.
હા
અને વાપરો હવે તમે એમ કહેતા ને કે મારે દાગીના લઈ જવાના છે, દાગીના બિલકુલ ખોટો ખર્ચો કરવાની જરૂર નહીં.
હોય
હોય
જેમ કે આપણે પેલો તમારો વીઘો છે, વીઘો છે ને એ નેટ વાવો છો ને, નેટ જ વાવો છો મૂલ તો, એટલે એ તમારા કોકને આવી દેવો ને તાને દાગીના થાય.
ઈગો છે. હા, બસ હીરો એટલો વાવ હતા એવું ને.
હા, એટલે હાલ બધો હોનાનો સોદીનો ભાવ વધી ગયો છે.
કેટલો ભાવ છે?
હા, આપણે લઈ જવું પડે ને તો લઈ જાઓ મંગળસૂત્ર.
મંગળસૂત્ર
ચાલે
રાઈટ છે તમારી વાત, મારે જ કહેવું હતું.
ચાલે.
એ આપણે લઈ જવું પડે,
ઓય,
બેન આપણે એક મોઢે આવ્યું પાછા હંગાઈ.
એ આપણા કાયદામાં આવે.
હા
અને પછી આપણે કમાઈ અને એને કમાઈ હાથે પહેરશી
હા,
અને હું મળ્યા વેવે છો કે આપણે ઘડિયાળ નાખતા સોટિયાને ઘડિયાળ એક નાખી તોય સાલ છે, કશું આપણે કશું નહીં લેવું હોય.
તોય ચાલે. બાપડા ઈયને મંદુ હોય.
પછી એને શું છે ખબર છે?
અરે મંદુ હોય તો કરોડ રૂપિયા હોય એ આપણે નહીં જોવાનું.
ઓય
હું શું કહું છું,
આપણે હવે આજુ બંધ કરવું હશે. આવા ભાવનું વસ્તી શું ખોટો કમાવરાબુ છે.
હોય
ના ના ના, કમાવાની વાત તો કમાવાની, હવાનો ધંધો બાવડા આવું કરી, હું શું કહું છું, આપણે વીઘો જમીન છે ને એ ભલે અમને એમ રહી, ખોટા હોનાના સોજીના ભાવ વધી જશે ને, ખોટો ખર્ચો કરવાની જરૂર જ નહીં.
હા
આપણે એક જ આ કીધું ને કે મંગળસૂત્ર લઈ જાવ, એ વાત હોય ને કેવી રાઈટ વાત છે, મારી કેવી રાઈટ વાત છે, એ આપણામાં આવે છે ને આપણામાં કરવું પડે. મંગળસૂત્ર આપણું હોવું જોવે. અને આપણે વેવાઈને કહી દે કે તમે તાર કોઈ જમીન બમીન આગાપાછી કરતા નહીં, ભલે તમે તાર ઘડિયાળ નાખો તો અમારે હોના જેવી.
ચાલશે.
હા હા, અને તમારે છોડીને તમે તાર જે નાખવું તમારી રીતે તમે નાખજો.
હા, એ તો પેલા લુગડા જે હોમે હોય થી આલી ઈ થી આલી વાઘા ભાગા બધું ને કહેતા આપણે કોક કહેવત છે
બરાબર, આપણે તો લેવું છે.
એ તો અમુક લુગડા તો આપણે એ ચો લઈને જવાનું હોય છે, આપણે તો સોડીઓને બધા વરવાના છે, એ વરી લેશે.
ને કોક. હે
બરાબર,
બો પણ પેલો હાલ નો કોક કે છે ને કેવો કોક ઉપેણી નો ક્ષેનો કે છે.
આ એ તો લઈ જવું પડે આપણે,
હે
એ તો લઈ જા ફોરું હાલમાં સમજ્યા પણ.
એ તો લઈ જવું પડે,
એ બધું લઈ જવું પડે કે એમ તો
હા,
એવું તો લઈ જવું
હાલનો લેવડાવશે ને તો 2-3 હજાર વાળો પાછો.
એમ તો સારો લે.
ઓય એ તો લેવો.
ઓય પેલા દાગીના પૈસા ભાગે, પેલા ડીજે માં બસાવે, એના કરતા હાલનો હશે હારું લે.
ઓય
હા હા તાણી.
હા હોમલે એમ લાગે ના કે હાલનો લાયો હશે હારો.
ચાલે.
અને વધો નહીં, હું તમને શું કહું છું, ખોટા ખર્ચા કરતા જ નહીં.
બરાબર
શું કીધું? આ ડીજે ના દાગીના હા આપણે મંગળસૂત્ર લઈ જવાય, બાકી બીજો ખોટો ખર્ચો કરીને કોઈ મતલબ છે નહીં.
નહીં કર્યા જેવા.
અને બધાને હું તો કહું છું કે ખોટા ખર્ચા કરતા નહીં, ભીગા ભીગા કોઈ આગા પાછા કરતા નહીં, અને બધા હંપે થઈને જમ બધા ગોમના કરે ને એમ કરતું રહેવું.
બરાબર.
આમથાન ફોન કરું હું?
હા કરજો વાત કેટલે છે?
આમથાન ફોન કરું હારું?
આ જ્યાં તા ઘેર નતો એટલે
ફોન કરો ચોકન છે, ફોન કરજો તમે. ફોને કરો પછી હું ફેર ઘેર જાય એવું તો.
શું હરખ સડે, શું હરખ સડે છે?
ફોન ઉપાડતા નહીં પાછા વળી આર્યા તો.
નહીં ઉપાડે તો છે
આ તો પણ આ તો વળી હાથ નરવો ના હોય તો બે હાથે ફોટકો ઉપાડેલો હોય તો ના ઉપાડે.
એવું બન્યું હોય ને, બન્યું હોય
હે
આજે વળી કે હરખ સડ્યો હોય, હરખ નહીં હોય તો યા ધબકારા વધ્યા એમ તો કહેતા ને એમ કે હરખ સડ્યો.
હરખ તો સડે કે
નહીં ઉપાડતા.
આમાં એક કરા હરખે છે ને એક કરા દુખે છે એવું છે. નહીં ઉપાડ
કાપી નાખ્યો, કાપી નાખ્યો.
કાપી નાખ. હારું હારું, કાપી નાખો ફોન, કાપી નાખો. હવે હું શું કહું છું, હું જઉં છું માર ઘેર, અને આપણે જાણે હવે બધા ભેગા થઈ જાય ને, આમ થઈને બધા આવે ને, આમ થઈને બધા આવે.
હા હા એટલે આપણે હાથથી બધા વરવા જ આપણે.
ઓરવાય જા અને ટેકો ચીવનો કરો ખબર છે, બધા નક્કી કરી દો.
હા તો હા
આવ્યો ફોન, આવ્યો ફોન, આવ્યો ફોન આવ્યો.
ઓય
આમ થઈને આવ્યો પણ આવ્યો.
કપાઈ જશું વળી જાય, કપાઈ
મને એવું જ લાગે કાપી ગયો. મિસ કોલ આવ્યો, મિસ કોલ. પાછો કરવા દો. હા લાગ્યો. હું આ વાત કરે ને કે આ તો ટચકો મેલે હે પાછો.
જાય
ઓ મને ખબર છે તો દોઢું બોલ છે.
હોય
કાયમનો દોઢો છે.
ઓય
જો આવડી કાપી નાખે છે.
કાપો હાલ કાપો, આવતાની વાત.
કાપજો આજે એક કામ કરો, આમ તને આ બાજુ પછી બધી વાત.
હા આમ તો આવે, હજી નિકો નથી આવ્યો.
ઓય આ બાજુ
નિકો આવે ને
મને લાગે છે એવું કહો તો આમ તો રીશે ના બેડે એને કોક કોકના કોને કોક વાત પેલી લાગે છે.
સાચી વાત. વાત જઈ છે, વાત જઈ છે, વાત જઈ છે.
હે
એટલે તમે હાલ દોઢા બોલ્યો તમને એમ દોઢું શું હશે, ઓબલા ફેર શું હશે?
આ આવ્યો પાછો. હલો આમ થા આપણે હોય ને પછી ને સોટિયાને મુહૂર્ત ઘટાયો બરોબર?
ચોટિયાનું મુહૂર્ત ઘટાયું,
તે બે આજીવનની વાત કરો ને ડાયરેક્ટ તમે તાર.
બધા ભેગા કર્યા છે.
હેલો ચેતા છો?
પાટણ છો એમ? તો અમે કીધું તમે ખેતરમાં જતા રહ્યા લાગે.
ઓહ, પાટણ જાય.
એવું છે તો હજી તો બધું વારવાનું છે ને, ઓય પાસે તો ચો હશે, હાવ કોણી પૈયે નહીં.
ફૂટી કોળી નહીં, રૂપિયો મેલાવાય નહીં.
મારે તો મોઢા રૂપિયો મેલે એવો નહીં કે
હવે આપણે બધા ભાઈ ભેગા થઈ અને ઓયને બાર વારવાનું છે, એટલે હું શું કરશે કે હવાના રીતે હવો જે કોઈ ડીજે લાવે ને, પેલા ડીજે તો લાવવાનું જ નહીં, કોઈ મંડપનો ખર્ચો આલે ને કોઈ એવી રીતે ખર્ચો કોઈક આગા પાછો કરશે લુગડાનો ને એવી રીતે.
તાર શેમાં હાલવાનો પૂછજો કરું, એ હાલે કરું.
તો તમે ક્યાં આવશો? ના ભલે ભલે, હારું હેડો, સુખ શાંતિ આવો હેડો.
આવો એટલે પછી ફેર ભેગું થાવું છે કે આવો આવો એટલે ભેગા કરો.
હા, આવો એટલે ભેગા થાય લઈ તો થોડા કોમે જેલા છે પાટણ.
એવું
એક કોમ કરો,
હું
પાટણ જતો રહ્યો.
એક કોમ કરો, હાલ આજે હો ઘેર દાદા પુંજય, તમે હાલ ઘેર જો.
પાટણ જશે
આમ તો રિસેબલ છે પાછો, આપણે એકલા એકલા બધું કરશે ને તો એનું રિસેબલ છે.
હોય
ના, એમ ના કરાય, બધા ભાઈ જોવું જ,
હા,
ભેગા કરી
એકલા કશું ના કરાય.
પણ તો આટલી ઘડી ચો બેસી હતા તમે? આટલી ઘડી નતા બોલી કહેતા મને જાતના નહીં હોય.
એટલે તમારી વાતો વાપરતા, વાતો આજીવનની વાતો ના હોભળવી પડે.
હવે પણ તમે હવે કોક કહો, એમને તો હાલ વાત કરો.
શું કહો, આપણે તૈયાર છે અને આપણાને જે બનશે ને એ ટેકો કરશે.
શું કરશે કહો? એ હાલ નહીં, આ બધા ભેગા થઈને પછી કહેજો,
એ તો એમાં શું બધાને ભેગું થવું પડે.
એમ નહીં કહેતો, આપણાથી જે ટેકો થાય કે નહીં, જે બનતી કોશિશ આપણે કરશે.
નકર રિસેબલ છે. હોય હોય, બરાબર,
બીજું શું જોવું જોવો એમ કહો.
એ તો એમ કેવું એમ કે ફૂલની પોખડી જે થાય કરશે એમ.
હા
આમ થઈ શું કીધું?
આમ થાય કે હું પાટણથી આવું એટલે વાત હોય,
હા, એવું એમ તો શું વાંધો છે? આપણે વળી ડાયરેક્ટ હવે વરવા જવાનું જ રહે ને.
હા,
પણ એ બધા ભેગા થઈને ફેર નક્કી કરશે તાણી કે પાકું આપણે ત્રણ ચાર જણા બેઠા હતા, બીજા નથી
નક્કી કરીને પછી
ના રે, એમ નહીં કરવું. એ તો આમ ફોનમાં કીધું કરવું છે, બરોબર.
કીધું છે.
અને હવે આપણે ડાયરેક્ટ આપણે વરવા જા એ દુકાને જઈ અને ફોન કરશે કે આવો બધા જણા, અને ઘેર કઈ જતા ડાયરેક્ટ કે દુકાને આવો,
તોય ચાલે, વાંધો નહીં.
બરાબર.
એમ જ કરે ને.
હારું હેડો, તો હવે તમે ચર્ચા કરો, હું નીકળું, મારે થોડું કોમ છે. રેડી?
એવું છે એમ?
હોય
હાર હડો.
તમે ચર્ચા કરો, હું એ થોડો કોમ છે મારું.
યા.
એવું છે એમ?
હોય
લે તાર મારે નીકળવું છે.
અને બે હપ્તા સામેલું થાત.
ના ચાલે હવે મારે હાથ ઘેર નહીં જાવ ને તો દૂધ ભરવા જવાનું છે.
હા,
તાને પીવો
એવું છે એમ?
હોય તાર
હો.
હાર હડો.
અને
આવજો ને હો.
હા,
હું તો છોટિયાને લઈને ના તમે ઘરમાં આવો પછી હો.
હું નહીં આવું, છોટીઓ આવે તો હમણાં મેલજો થોડુંક દૂધ લઈને.
એવું હા, હું છોટિયા લઈને મેલું હો.
હોય. હા, યાર
હવે મારો અરજીઓ પોકશે પાછી, અરજીઓ કરવી પડશે મારે તો હોય.
એ તો બધું કરશે તો. અરે સોટિયાને પણ હવે આ વખો ના પડાય, સારી વાત છે. સોટિયો મારો રિહાળ છે વળી કે હાર્યું મન ના લઈ આવ્યું, હાર્યું ના લઈ આવ્યું ને. હા હેડો, તો કરશે એ તો. જાવડ જાવડ મેલવા જ બધું હાર્યું.
આ મારો બનાસકોઠો આ.